નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હવે મુખ્યમંત્રીને ઝીકી દીધો લાફો. આમ આદમી પાર્ટીની સૌથી મોટી જાહેરાત અને પક્ષને લાગશે મોટો ફટકો. પીએમ મોદીએ કર્યા પ્રહાર અને લીધો સૌથી મોટો નિર્ણય. રાહુલ ગાંધી ગુજરાતમાં અને વડાપ્રધાનના મોટા નિવેદનને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. દિલ્હીમાં પીએમ મોદીએ કહ્યું કે દિવાળી પર દેશવાસીઓને ડબલ બોનસ મળશે. અમે જૂના કાયદામાં ફેરફાર કરવા જઈ રહ્યા છીએ. બધા રાજ્યો ટૂંક સમયમાં જીએસટી સુધારા કરવા લાગુ પડશે. અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બજેટમાં છ ગણો વધારો કર્યો છે. અમે તેનું સંપૂર્ણ ફોર્મેટ રાજ્યોને મોકલી દીધું છે. મને આશા છે કે બધા રાજ્ય સરકારોને સહયોગ કરશે. અમે આ પ્રક્રિયા શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરીશું, જેથી આ દિવાળી વધુ ભવ્ય બની શકે. ત્યારબાદ એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર થયા જાહેર. મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદ માટે એનડીએના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતરશે એવી જાહેરાત ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ કરી છે. એનડીએ રાધાકૃષ્ણનના નામ પર સંમતિ વ્યક્ત કરી છે અને તેનો વારસો ઉપરાષ્ટ્રપતિ પદ માટે મજબૂત માનવામાં આવે છે. રાધાકૃષ્ણનનું રાજકીય અને વહીવટી અનુભવ તેમના આ પદ માટે યોગ્ય દાવેદાર પણ માનવામાં આવે છે. દેશના વડાપ્રધાને આપ્યું બીજું મોટું નિવેદન. ગઈકાલ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં દ્વારકા એક્સપ્રેસવેનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને ભારતીય વસ્તુઓ ખરીદવાની અપીલ કરી છે. તેમણે જણાવ્યું છે કે જો તમે ભારતીય છો તો ફક્ત ભારતમાં બનેલી જ વસ્તુ ખરીદો. દિવાળી પર પણ ફક્ત તે જ વસ્તુ ખરીદો જે ભારતીયો દ્વારા બનેલી હોય, જેથી કરીને આપણા દેશમાં સમૃદ્ધિ વધશે. ત્યારબાદ સંસદીય દળની બેઠક અને પીએમ મોદી કરશે સંબોધન. મંગળવારે દિલ્હીમાં એનડીએની સંસદીય દળની બેઠક યોજાશે, જેમાં એનડીએના તમામ લોકસભા અને રાજ્યસભાના સાંસદો હાજર રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બેઠકને સંબોધન કરશે તેવી શક્યતા છે. આ ઉપરાંત એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણનને પણ સન્માનિત કરવામાં આવશે તેવી પૂરેપૂરી સંભાવના છે. રાધાકૃષ્ણન વીસ ઓગસ્ટના રોજ ઉમેદવારી પત્ર ભર્યું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ મિત્રો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં દ્વારકા એક્સપ્રેસવેનું ઉદ્ઘાટન કર્યું હતું અને પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભારતને સશક્ત બનાવવા માટે શ્રી કૃષ્ણ પાસેથી પ્રેરણા લેવી પડશે. ભારતને આત્મનિર્ભર બનાવવા માટે આપણે મહાત્મા ગાંધીજીના માર્ગ પર ચાલવું પડશે. આપણે વોકલ ફોર લોકલને આપણા જીવનનો મંત્ર બનાવવો પડશે અને તે પ્રાપ્ત કરવું એ આપણા માટે મુશ્કેલ નથી. આપણે વોકલ ફોર લોકલને આપણા જીવનનો મંત્ર બનાવવો જરૂરથી પડશે.
હવે વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ આવશે ગુજરાત અને આપને કરશે ઓફર. રાહુલ ગાંધી ચાલીસ દિવસમાં બીજી વાર ગુજરાતની મુલાકાતે આવશે. પચીસમી ઓગસ્ટથી લઈને દસ સપ્ટેમ્બર દરમિયાન તેઓ સુરતમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને મિશન બે હજાર સત્યાવીસ માટે માર્ગદર્શન આપશે. બીજી તરફ કોંગ્રેસે આપને મોટો ઝટકો આપવાની તૈયારી કરી છે. કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ કહ્યું કે આપના ઘણા નેતાઓ અને કાર્યકર્તાઓ કોંગ્રેસના સંપર્કમાં છે અને જો તેઓ જોડાશે તો તેમને ટિકિટ પણ આપવામાં આવશે. ત્યારબાદ પીએમ મોદી સરકારે લીધો સૌથી મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે કાપડ ઉદ્યોગ માટે મહત્વનો નિર્ણય લીધો છે. ત્રીસ સપ્ટેમ્બર સુધી કાચા કપાસના શુલ્કમુક્ત આયાતને મંજૂરી આપી છે. અત્યાર સુધી કપાસ પર અગિયાર ટકા આયાત શુલ્ક અને એઆઈડીસી વસૂલાતી હતી. ઓગણીસ ઓગસ્ટથી આ છૂટ લાગુ થઈ ગઈ છે. આથી કાપડ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે સસ્તા દરે કાચો માલ મળશે. હાલ ભારતીય નિકાસકારોને અમેરિકા તરફથી પચાસ ટકા સુધીનો ભારે શુલ્ક ભરવો પડી રહ્યો હતો, જેનાથી હવે પડકારો વધી રહ્યા છે. હવે ભારે વરસાદથી હાલત થઈ ખરાબ અને રેડ એલર્ટ જાહેર. શાળા, કોલેજ, ઓફિસ બધું જ બંધ. મુંબઈમાં હવામાન વિભાગે આજે પણ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદથી મુંબઈમાં હાહાકાર મચી ગયો છે. ટ્રેનો અને ફ્લાઇટો પણ થંભી ગઈ છે, જ્યારે રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. બીએમસીએ શહેરની તમામ શાળાઓ, કોલેજો, ઓફિસો બંધ રાખવાનો આદેશ આપ્યો છે. સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને ઊંચા મોજા પણ ઉછળવાની શક્યતાઓ છે. હવે દેશના વડાપ્રધાને કર્યા આકરા પ્રહાર. પીએમ મોદીએ એનડીએની સંસદીય દળની બેઠકમાં ફરી એકવાર પંડિત જવાહરલાલ નહેરુ પર પ્રહારો કર્યા છે. તેમણે સિંધુ જળ સંધિનો ઉલ્લેખ કરતા કહ્યું કે પંડિત નહેરુએ પહેલા દેશના ભાગલા પાડ્યા અને પછી પાણીના. તેમણે એંસી ટકા પાણી પાકિસ્તાનને સોંપી દીધું. આ સંધિ ખેડૂત વિરોધી હતી અને એનાથી કાંઈ લાભ થયો નથી. આ બેઠકમાં એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણનનો પણ પરિચય અપાયો હતો. હવે ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી. યાત્રાધામ દ્વારકામાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે અને દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓને મોટું નુકસાન થયું છે. સ્થાનિકોએ નગરપાલિકા દ્વારા યોગ્ય પ્રી મોન્સૂન કામગીરી ન થયાનો આક્ષેપ કર્યો છે. વરસાદને કારણે રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પણ હવે પાણી ભરાયા છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ કરી સૌથી મોટી જાહેરાત અને લડશે ચૂંટણી. આમ આદમી પાર્ટીએ ખૂબ જ મહત્વની જાહેરાત કરી છે. તે આગામી ગુજરાત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દસ હજારથી વધુ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખશે. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને મહામંત્રી મનોજ સોરઠિયાએ યુવાનો, રાજકીય નેતાઓ અને સામાજિક કાર્યકર્તાને ઉમેદવારી માટે આમંત્રણ આપ્યું છે. પાર્ટીનો દાવો છે કે તેઓ ગુજરાતમાં ભાજપના શાસન સામે વિશ્વસનીય એ વિકલ્પ ઉભરી આવ્યા છે.
એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે દાહોદ મનરેગા કૌભાંડને લઈને હવે ભાજપ ના રહેગી બાસ ના બાજેગી બસુરી જેવી પરિસ્થિતિ સર્જવાની ફિરાકમાં છે. માહિતી સામે આવી છે કે દેવગઢ બારિયાના વિધાનસભા વિસ્તારમાં બચુ ખાવડના કટ્ટર હરીફ ગણાતા ભરત ખાવડાને ભાજપમાં જોડવાની તૈયારી કરી રહ્યા છે. ભરત ખાવડા ટૂંક સમયમાં હવે ભાજપમાં જોડાઈ જશે. ત્યારબાદ આમ આદમી પાર્ટીને લાગશે મોટો ઝટકો. ગુજરાત કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન હેઠળ આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. રવિવારે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે આપના પ્રદેશ સચિવ સૂર્યસિંહ ડાભી, શહેર શહેર પ્રમુખ ઓમપ્રકાશ તિવારી સહિત બસો પચાસથી વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે. એઆઈસીસીના મહામંત્રી મુકુલ વાસનિક અને જીપીસીસીના પ્રમુખ અમિત ચાવડા અને તુષાર ચૌધરીએ તેનું સ્વાગત કર્યું હતું. કોંગ્રેસે ખાતરી આપી છે કે નવા જોડાયેલા નેતાઓની હવે ગરિમા જળવાઈ રહેશે. તો બીજી બાજુ ગુજરાતમાં ચાલીસથી વધુ કાર્યકર્તાઓ જોડાયા આપમાં. આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરિત થઈને ભાવનગર જિલ્લાના નારી ગામમાં ચાલીસથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ પ્રસંગે પાર્ટીના પદાધિકારીએ નવા કાર્યકર્તાનું સ્વાગત કર્યું છે અને તેણે સંગઠનની નીતિઓ અને ઉદ્દેશ્યોથી વાકેફ કર્યા છે. સ્થાનિક સ્તરે આ સંગઠને પાર્ટીના મૂળિયા મજબૂત કરવા અને આગામી પ્રવૃત્તિમાં સક્રિય સહયોગ આપવા માટે તેમને જોવામાં આવી રહ્યું છે. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આઠસો ને બાવીસ કરોડ રૂપિયાની વિકાસ પથયાત્રા શરૂ કરી છે. રાજ્યના શહેરને જોડતા એકાણું જેટલા માર્ગો, જે કુલ બસો ને તેત્રીસ કિલોમીટર લંબાઈના અદ્યતન બનાવવામાં આવશે. રસ્તાઓ પહોળા કરવા, street light, footpath, drainage, bus bay, railing અને સેફ્ટી જેવા વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. ટ્રાફિક મુશ્કેલીમાં ઘટાડો કરવા, ઈંધણમાં બચત કરવા માટે અને પર્યાવરણમાં સુધારો કરવા જેવા અનેક ફાયદાઓ મળશે. આગળના સૌથી મોટા રાજકારણ ચિંતાજનક સમાચાર અને મુખ્યમંત્રી પર થયો હુમલો અને ઝીકી દીધો લાફો. દિલ્હીના સીએમ રેખા ગુપ્તા પર લોકદરબાર દરમિયાન હુમલો થયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ તેને લાફો ઝીકી દીધો હતો. ઘટના સીએમ આવાસ સિવિલ લાઇન્સ ખાતે બની હતી. હુમલા બાદ દિલ્હી ભાજપ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાએ આ ઘટનાની નિંદા કરી છે. પોલીસે તરત જ કાર્યવાહી કરીને એક વ્યક્તિને અટકાયત કરી તેને સિવિલ લાઇન પોલીસ સ્ટેશન લઈ જઈ ગયા છે અને હાલ વધારે તપાસ ચાલુ કરવામાં આવી છે.